જય સવાલાલ હું મોરસિંહભાઈ રાઠોડ તમામ બંજારા સમાજને આહવાન કરું છું કે આપણી એસટીની માગણી આપ જોર પકડ્યું છે પૂરો સમાજ એ રોડે પારો છો પૂરો સમાજ એ તહેસીલદાર કાર્યાલય તાલુકા વિભાગ જિલ્લા વિભાગે પણ મોરસા આંદોલન કરો છો ખૂબ ખૂબ સમાજ આપ જાગૃતિ આવી છે જાગૃત થો છો કારણ કે સારી આંગતોમાં મનોજ જયારંગે પાટીલે એનું અભિનંદન આની વનુને ધન્યવાદ પૂછું की वनुळ मार बंजारा समाजात जागरूक जागू ठेव कारण की जे होॅजेट हैदराबाद गॅजेट जे मागे आणि हो जर उजर लागू हे तो बंजारा समाज सो टक्काजेट लागू हे हैदराबाद हे आणि हैदराबाद गॅजेट मय बंजारा समाज एसटी मय समावेश मी सारी विनंती करू जता जत इ आंदोलन हे ओत हिरव बोर आंदोलन आव आणि बंजारा समाज कार्यकर्ता सारी सपोर्ट करो आणि एसटी मागणी આ બનાઈ તો કભી નહીં આશી પદ્ધતિથી આપણે ના ઈ સમાજે